સંકલ્પ દિવસ નિમિત્તે વડોદરા ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. સંવિધાનના ઘડવૈયા એવા ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીએ વડોદરાના સયાજીબાગ ખાતે એક વૃક્ષ નીચે સમાજમાં ચાલતી અસ્પૃશ્યતાને દૂર કરવાનો સંકલ્પ લીધો હતો. ત્યારે આજે એ સંકલ્પને એકસો ને સાત વર્ષ થયા, ત્યારે ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરે આજના દિવસે સંકલ્પ કર્યો હતો. તેથી આજના દિવસને સંકલ્પ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજરોજ સયાજીબાગ સ્થિત સંકલ્પ ભૂમિ ખાતે દેશના ખૂણે ખૂણેથી બાબા સાહેબના અનુયાયીઓ આવતા હોય છે અને આજરોજ સંકલ્પ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ સંકલ્પ ભૂમિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારે આ સમયે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણા અને નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
રત્ન બાબા સાહેબ આંબેડકરના જીવનમાં ચાર ભૂમિનું વિશેષ મહત્વ, ખાસ કરીને એમની જન્મભૂમિ મહુ, ત્યારબાદ નાગપુર, મુંબઈ દાદરા અને વડોદરા. બાબા સાહેબ આંબેડકર યુવાનીમાં બીએની પરીક્ષા પાસ કરી ને વડોદરાના રાજવી શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડને મળ્યા અને એમને આગળ ભણવા માટે, ફોરેન ભણવા જવા માટે સાડા અગિયાર પાઉન્ડની સ્કોલરશીપ ત્રણ વર્ષ માટે સયાજીરાવ ગાયકવાડે આપી. સાથે કન્ડિશન કરી કે આ સ્કોલરશીપ આપતા ભણ્યા બાદ વડોદરા શહેરને દસ વર્ષની સેવા આપવાની રહેશે. ભણતર પૂરું થયા બાદ બાબા સાહેબ આંબેડકરે વડોદરા શહેરમાં પોતાની નોકરી ચાલુ કરી. ઊંચા હોદ્દા પર નોકરી કરતા, પરંતુ પોતે મહાર જાતિના હોવાથી અસ્પૃશ્યતા અને તમામ જે સમાજમાં ફૂટ હતી એના લીધે એમને સમાજના તિરસ્કારનો સામનો કરવો પડતો હતો. સર્વન્ટો પણ એમના મેજ ઉપર ફાઇલ હાથમાં આપવાના બદલે ફેંકીને જતા રહેતા હતા. એમના આખા વડોદરામાં મકાન પણ ન મળ્યું ત્યારે પારસી હોસ્ટેલમાં રહ્યા બે રૂપિયાના ભાડાથી, પરંતુ ત્યાં પણ એમને અપમાનનો અવારનવાર સામનો કરવો પડતો હતો. જ્યારે એમને ફાઇનાન્સ નાણાં વિભાગનો હવાલો સોંપવાના હતા એવી વાત આખા વડોદરા શહેરમાં ફેલાતા સમાજના અગ્રણીઓએ આંદોલન કરી લાકડી લઈ અને હોસ્ટેલ ખાલી કરવાની ફરજ પાડી હતી. એ ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના દિવસે એમને નોકરી છોડવાનો નિર્ધાર કર્યો અને બોમ્બે ટ્રેનમાં જવા માટે બુકિંગ કરાવ્યું. ટ્રેન ચાર પાંચ કલાક મોડી હતી ત્યારે એમને એકસો સાઠ વર્ષ જૂનું ઝાડ અત્યારે જે આપણે સંકલ્પ ભૂમિ ખાતે જોઈ રહ્યા છે એ ઝાડ નીચે બેસી અને મનન ચિંતન કર્યું કે અંગ્રેજો ભારતમાં રાજ એટલા માટે કરે છે કારણ કે આપણા સમાજમાં ફૂટ છે. હું આટલો ભણેલો ગણો છતાં મારે જે અસ્પૃશ્યતાનો અને અસમાનતાનો સામનો કરવો પડે છે, ત્યારે હું મારા કરોડો દેશવાસીઓ કે જે મહાર સમાજના છે એમનો ઉદ્ધાર કરીશ અને અંગ્રેજોને અહીંયાથી ભગાડીને જંપીશ. અને આ ભૂમિ પર એમણે સંકલ્પ લીધો અને ત્યારબાદ એમણે ભારતનું બંધારણ લખ્યું અને જે આખા વર્લ્ડમાં પ્રખ્યાત એવું બંધારણના રચયિતા એવા શ્રી બાબા સાહેબ આંબેડકરના સંકલ્પ ભૂમિ દિને આજે અમે સૌ અહીંયા આવ્યા છે અને એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે. બાબા સાહેબ આંબેડકરના તમામ અનુયાયીઓ, ભારતીય તમામ નાગરિકો અને આજે તો મુક્ત સમાજ થઈ ગયો છે એ એમની દેન છે. સ્ત્રી કેળવણી, અસ્પૃશ્યતા, આ તમામ વસ્તુનું નિવારણ થયું છે. આજે સ્ત્રી કેળવણીને પુષ્કળ ભાર આપવામાં આવ્યો છે. આપણું બંધારણ, જેના લીધે ભારત આજે આટલો દુનિયાનો નંબર વન ડેમોક્રેટિક કન્ટ્રી બન્યો છે, તો આજે એમને યાદ કરી અને આજે એમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરીએ છીએ અને તમામ અનુયાયીઓ અને તમામ નાગરિકોને હું શુભેચ્છા સંદેશ આપવા પાઠવું છું કે બાબા સાહેબ આંબેડકરે બતાવેલા આદર્શો પર આપણે જીવીએ અને ભારત હજુ વધુ પ્રગતિ કરે અને વિકસિત રાષ્ટ્ર બને એ માટેની શુભેચ્છા આપું.